हर समस्या की deadline, headline news, बिंदास, बेधड़क।
બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના જેટડા ગામે બે જૂથો વચ્ચે 5 દિવસ પહેલા થયેલી બબાલને લઈને આ મામલાનો વિડીયો viral થતા ભારે ગરમાગરમી છવાઈ હતી. આ મામલાની ગંભીરતા વધતા રાજપૂત સમાજના પ્રતિનિધિઓ એકઠા થઈને પાલનપુર એસપી કચેરી ખાતે પહોંચ્યા હતા. તેમના મામલે તટસ્થ તપાસની માંગણી કરી છે. viral થયેલા વિડીયોમાં કહેવાતા રાજપૂત સમાજના કેટલાક યુવાનો પર દુશ્મનીનો આરોપ મૂકવામાં આવ્યો છે. આ વિડીયો જોઈને થરાદ પોલીસ મથકે રાજપૂત સમાજના 6 લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. આ સાથે રાજપૂત સમાજના લોકો આક્ષેપ કરી રહ્યા છે કે આ ફરિયાદ ખોટી રીતે નોંધાઈ છે અને સાચી તપાસ માટે સીસીટીવી ફૂટેજને આધારે યોગ્ય તપાસ કરવી જોઈએ. રાજપૂત સમાજના આગેવાનોએ એસપીને આવેદનપત્ર આપીને જણાવ્યું હતું કે સીસીટીવી ફૂટેજ પરથી સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે રાજપૂત સમાજના દીકરાઓ પર હુમલો કરવામાં આવ્યો છે. અમે પોલીસને આના પર યોગ્ય તપાસ કરવાનો આદેશ આપવા વિનંતી કરીએ છીએ. રાજપૂત સમાજના આગેવાનોની આ રજૂઆત પછી પાલનપુર એસપીએ કહ્યું કે આ કેસમાં કાયદાકીય તપાસ ચાલુ છે. જેમ જેમ પુરાવો આવશે તે મુજબ કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં કેસની તપાસ થઈ રહી છે. અન્ય એક ઘટના પણ બની છે, જેમાં થરાદથી ગાડીનો પીછો કરી ત્યાં જેટડા નજીક ગાડી રોકાવીને એક શખ્સને માર મારવામાં આવ્યો છે. આ મામલામાં ભોગ બનનાર હરગોવન જોશીએ 7 શખ્સો સામે ફરિયાદ દાખલ કરી છે. પોલીસે 3 વાહનો પણ કબજે કર્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે.
વાવ થરાદ પૂરા બનાસકાંઠા જિલ્લામાંથી રાજપૂત સમાજ પૂરી આવી છે ન્યાય માટે, કારણ કે આજ 3 દિવસથી અમે એક ખાલી જે અમારા ઉપર હુમલો થયો છે અમારા યુવાનો ઉપર, એ હુમલાના માટે કેસ કરવા પોલીસને ઘણી બધી જગ્યાએ અમે આગથળા, થરાદ 3 દિવસથી 100 100 200 200ની સંખ્યામાં અમે જઈ રહ્યા હતા, પણ કોઈ જગ્યાએ અમને ન્યાય મળતો નથી. આજે બધી સમાજે નક્કી કર્યું કે આપણે જિલ્લા વડા એસપી સાહેબને જઈને રજૂઆત કરવી છે. હાલ બધા યુવાનોની સાથે એસપી સાહેબે મને આશ્વાસન આપ્યું છે કે હું તપાસ કરી જે પણ સાચું છું એ બહાર લાવશું. રામસિંહ રાજપૂત, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના gujarat મહામંત્રી.
પોલીસ સ્ટેશનની અંદર રાજપૂત સમાજના યુવાનો વિરુદ્ધ જે લૂંટની ખોટી ફરિયાદ દાખલ થઈ હતી એના માટે કરીને અમે આજે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા. એસપી સાહેબને અમે રજૂઆત કરી છે કે 15/7ના રોજ જે રાજપૂત સમાજના યુવાનો વિરુદ્ધ જે ખોટી ફરિયાદ થઈ છે એમાં સીસીટીવી ફૂટેજ જોવામાં આવે તો જેણે ફરિયાદ કરી છે એ પોતે આરોપી બને છે આમાં, કારણ કે એ પોતે હુમલો કરતો દેખાય છે. ભરતસિંહ ભુરાજી રાઠોડ ઉપર હુમલો કરતો દેખાય છે અને થરાદથી કરીને જેતરા સુધીના સીસીટીવી ફૂટેજમાં દેખાય છે કે એ મારી નાખવાના ઈરાદાથી ભરતસિંહ ભુરાજી રાઠોડ ઉપર હુમલો કરે છે અને સતત થરાદથી ને જેતરા સુધી એ પીછો કરે છે. અને ભરતસિંહ ભુરાજી રાજપૂત છે એમને એ પોતે ગાડી ગરમ, એમની ગાડી બંધ થઈ જાય એના કારણે એમને ગાડી મૂકીને નાસી જવું પડે, ત્યાં સુધીનો એ લોકોનો હુમલો હોય છે અને આખી જે ભરતસિંહની ગાડી આખી ભાગી નાખવામાં આવે છે. અને અમે આ બધા સીસીટીવી ફૂટેજ લઈ અને થરાદ પોલીસ સ્ટેશનમાં અને આગથળા પોલીસ સ્ટેશનમાં સતત 4 દિવસથી દોડતા હતા, પણ થરાદ પોલીસ દ્વારા અને આગથળા પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવી. એના કારણે અમારે અહીં એસપી સાહેબને રજૂઆત કરવા આવવું પડ્યું. આજે અમે એસપી સાહેબને રજૂઆત કરી છે કે સાહેબ, આ જે બનાવ બન્યો છે એના તમે ખરેખર ખરેખર જે તથ્ય છે એ તમે જુઓ, સીસીટીવી ફૂટેજ જુઓ તો તમને હકીકત જણાઈ આવશે કે આ જે ફરિયાદ, લૂંટની જે ફરિયાદ કરી છે એ પોતે આરોપી છે, કારણ કે એ પોતે જાનથી મારી નાખવાનો હુમલો કરે છે, એનાથી બચવા માટે કરીને એ થરાદ પોલીસ સ્ટેશનમાં ખોટી લૂંટની ફરિયાદ દાખલ કરે છે. એટલે અમારી જે સાચી ફરિયાદ છે એ થરાદ પોલીસ દ્વારા, આગથળા પોલીસ દ્વારા હજી સુધી લેવામાં નથી આવી અને એ રજૂઆત કરી એટલે અને તમામ પુરાવાઓ અમે એમને આપ્યા છે. એમણે કીધું છે કે અમે હવે તટસ્થ તપાસ કરશું અને જે હશે એમાં ખોટામાં અમે સાથ સહકાર નહીં આપો અને કોઈના દબાણમાં નહીં આવીએ અને જે આરોપી હશે એને અમે આરોપી તરીકે અટક કરશું, જે નહીં હોય તો એને અમે ખોટી રીતે અટક કરશું.
हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।